સ્ટુડન્ટ્સ, તો આજે આપણે જોઈશું standard 12 એનું ગુજરાતીમાં કાવ્ય પાંચમું રામબાણ. તો કાવ્ય પાંચમાં રામબાણના કવિ છે ધના ભગત. તો આપણે ધના ભગત વિશે જરાક જોઈ લઈએ પહેલાં. ભક્તિ કરતાં કરતાં ભજન રચનારા શ્રી ધના ભગત ધોળા ગામ, તાલુકો ઉમરાળાના વતની હતા. તેમનું આખું નામ ધના ભગત હરિભગત કાકડિયા હતું. આ પણ જિલ્લાનું નામ એમનું ભાવનગર હતું અને આ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે તેમનું નામ શું હતું, આખું નામ ધના ભગતનું. તો એમનું નામ ધના ભગત હરિભગત કાકડિયા હતું. તેઓ લેઉવા પટેલ સમાજના હતા. આજે ધોળા ગામ, જિલ્લો ભાવનગર મુકામે તેમનું ભવ્ય સમાધિ મંદિર છે. તેમનો જન્મ ઈસવીસન 1739માં થયો હતો. તેમણે ઈસવીસન 1845માં સમાધિ લીધી હતી. અહીં રામબાણ એટલે પ્રભુની ભક્તિનું બાણ, અર્થાત પ્રભુ ભક્તિમાં ઘાયલ, લીન, તલ્લીન. રામબાણ એ તપનું તીર ભક્તિ ભરેલું છે. એ જે જાણે છે એ જ માણે છે. સિંહણનું દૂધ તો સિંહ બાળ જ જરે તેમ પ્રભુના પ્રેમીઓને જ રામબાણ વાગે ને. આનો સ્થાયી રસ તો મયુરધ્વજ રાજા જેવા જ પામી શકે છે. હા, અહીં ધ્રુવ, પ્રહલાદ, સુખદેવ, મીરા, નરસિંહ જેવાની કથા કેવી રીતે રામબાણ વાગ્યા તેનું નિરૂપણ છે. આ લોકોને કેવી રીતે ભક્તિનો રસ લાગ્યો છે, ભક્તિરૂપી રામબાણ લાગેલું છે, એમનું આમાં વર્ણન દર્શાવેલું છે. પોતાની વેદના જાણે કે ઈશ્વર અનુસંધાનની સંવેદના બને છે. અહીં રામબાણ વેદના નહીં પરંતુ વરદાનરૂપ છે. અહીં આ જે રામબાણ, મતલબ કે જે પ્રભુનું ભક્તિનું જે રામબાણ વાગેલું છે એ વેદનારૂપ નથી પણ સંવેદનારૂપ છે અને વરદાનરૂપ છે. જે ઈશ્વરના નામે ઓળઘોળ કરે છે, એના માટે જ જીવે છે, એના માટે જ મરે. આ સમર્પણ અસાધુઓમાં થોડું સાંપડે. એટલે કે આ સમર્પણ જે છે એ અસાધુ એટલે કે અભક્તોને આ સમર્પણ ખબર પડતી નથી, તો એમને મળતું પણ નથી. રામબાણ વાગ્યા વિના મીરા ઝેર કેવી રીતે પીવે? એટલે કે ભગવાન પ્રભુની ભક્તિ, પ્રભુ પર વિશ્વાસ ન આવે આપણને તો મીરાબાઈ જેવા ભક્તો ઝેરને અમૃત જાણીને કેમ પી શકે? પ્રભુ ઉપર વિશ્વાસ એને એટલો હતો કે હું ઝેર પીશ એ પણ અમૃત બનાવવાની મારા પ્રભુમાં તાકાત છે. તો આ એક ભક્તિ રસ છે. મયુરધ્વજના મસ્તક પર કરવત સી રીતે ફરે? એટલે કે મયુરધ્વજ જે રાજા છે એમના મસ્તક ઉપર કરવત, કરવત મતલબ કે તલવાર, કેવી રીતે ફરી શકે જ્યારે પ્રભુની કૃપા હોય તો? તો ચાલો આપણે હવે કાવ્યની સમજૂતી જોઈએ. રામબાણ વાગ્યા તે જાણે, પ્રભુના રામબાણ વાગ્યા હોય તે જાણે. એટલે રામબાણ એટલે કે ભક્તિરૂપી બાણ જે લોકોને વાગ્યું છે, જે ભક્તોને વાગ્યું છે, એ લોકો જ આ ભક્તિ રસ ને ઓળખી શકે છે અને એ જ સમજી શકે છે. ઓલિયા મૂરખ મનમાં શું આણે. ઓલિયા એટલે કે પેલા, પેલા અધર્મીઓ જે છે એ મૂરખ છે, એમને શું ખબર પડે કે રામબાણ શું હોય છે, ભક્તિ શું હોય છે? રામબાણ વાગ્યા હોય તે જાણે. ધ્રુવને લાગ્યા, પ્રહલાદને લાગ્યા, તે ઠરીને બેઠા રે ઠેકાણે. આપણે અગાઉ જ વાત કરી હતી કે આ કાવ્યમાં ધ્રુવ, પ્રહલાદ જેવા ભક્તો જેમને રામબાણ રૂપી ભક્ત, મતલબ કે ભક્તિરૂપી રામબાણ વાગેલા છે, એ જ ઠરીને બેઠા એટલે કે શાંતિથી યોગ્ય સ્થળે બેઠા છે અને એ સમજી ગયા છે કે જીવનમાં ભક્તિથી બીજું કોઈ વધારે મહત્ત્વનું કાંઈ છે જ નહીં. ગર્ભવાસમાં સુખદેવજીને લાગ્યા એ તો વેદ વચન પ્રમાણે, એટલે કે ગર્ભવાસમાં સુખદેવજીએ શ્રીમદ ભાગવત સાંભળ્યું હતું તો એમને પણ ભક્તિરૂપી રામબાણ લાગેલા છે. તો આ વેદ વચન એટલે કે વેદ વચન એટલે કે વેદોની વાણી બોલે છે અને પ્રમાણે એટલે કે એમાં સાબિતી છે કે જે આ રામબાણ એટલે કે પ્રભુ રૂપથી ભક્તિ લાગે એમ શું હોય. મોરધ્વજ રાજાના મન હરી લેવા હરી આવ્યા ટાણે, એટલે કે મોરધ્વજ નામના જે રાજા હતા એમના મનડા હરી લેવા, મતલબ કે મોરધ્વજ રાજાને જ્યારે ભગવાનને યાદ કર્યા ત્યારે એ જ સમયે હરિ યોગ્ય સમયે ત્યાં પધાર્યા છે. કાશીએ જઈને કરવત મેલાવ્યા, એટલે કે પત્ની પુત્ર બેઉ તાણે, એટલે કે પત્ની અને પુત્ર બેયને બચાવ્યા છે. કાશીએ જઈને કરવતને મુકાવ્યા છે પ્રભુએ અને એમના પત્ની અને પુત્રને બચાવ્યા છે. મોરધ્વજ રાજાએ જ્યારે પ્રભુને યાદ કર્યા ત્યારે પ્રભુએ કૃપા કરી એમના પત્ની અને પુત્રને બચાવ્યા છે. મીરાબાઈ ઉપર ક્રોધ કરીને રાણાજી ખડગ લઈ તાણે, જ્યારે મીરાબાઈ ભક્તિરૂપી રસમાં મગ્ન હતા ત્યારે રાણાજીએ ખડગ એટલે કે તલવાર ખોલી. એ જ સમયે ગિરધરલાલે ઝેરના પ્યાલા ગિરધરલાલે અમૃત કર્યા એવે ટાણે, એટલે કે ગિરધરલાલ એટલે કે શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણએ ઝેરના પ્યાલાને પણ અમૃત કરી દીધું છે. જ્યારે એ ઝેરના પ્યાલા મીરાબાઈને રાણાજીએ પીવડાવ્યા તો એને પણ અમૃત કરી દીધા છે. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી ખપ ભરી ખરટાણે, એટલે કે નરસિંહ મહેતા, જે નરસિંહ મહેતા ભગવાનના પરમ ભક્ત હતા, એમને એમની હુંડી સ્વીકારી છે પ્રભુએ અને એમની સફર સાચા સમયે એમને સાચવી લીધી છે. આગળ સંત અનેક ઓધાર્યા એવું ધનો ભગત ઉર આણે, એટલે કે આગળ અગાઉ પણ આવા ઘણા બધા સંતોને પ્રભુએ ઉગાર્યા હશે. ઓધાર્યા એટલે કે ઉગાર્યા, એવું ધનો ભગત ઉર આણે એટલે કે ઉર આણે એટલે કે ધનો ભગત એવી ધારણા કરે છે કે આગળ પણ ઘણા બધા આવા સંતોને પ્રભુએ ઉગાર્યા છે. તો આ એક ભક્તિરૂપી રસ છે જેને રામબાણ કહે છે.